રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં પોલીસ સ્ટેશન ખાતે સરપંચ સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. ધોરાજી તાલુકા પોલીસનો નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ધોરાજી તાલુકા પોલીસનો નવતર પ્રયોગ હાથ ધરાયો છે. આ કાર્યક્રમમાં એએસપી સિમરન ભારદ્વાજ તથા સરપંચો સાથે કાયદો વ્યવસ્થા બાબતે એક પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પણ સરપંચોને જાગૃત કરવામાં આવ્યા હતા. ધોરાજી તાલુકા પીઆઈ ગોસાઈએ અને પીએસઆઈ સહિતના સ્ટાફ દ્વારા સફળ રીતે આ કાર્યક્રમને આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સરપંચ સહિત લોકો પણ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજરોજ ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનમાં ધોરાજી તાલુકાના સત્તર ગામોના સરપંચ સાથે ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબના નિર્દેશ મુજબ એક સંપર્ક સરપંચ પરિસંવાદ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં પોલીસની આખી કામગીરી જેવી traffic related, cyber crime related અથવા એક સેન્ટ્રલ રિપોઝિટરી મેન્ટેનન્સ કરવા માટે અને સરપંચશ્રીઓના અથવા ગામના આગેવાનોના હજુ કોઈ પ્રશ્નો થાય એના માટે પણ જાણકારી જો છે આપવામાં આવી.
વિમલ સુંદરવા સાથે bureau report, today Gujarati news.